માં નમો કે નામ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. થરાદના ગાયત્રી વિદ્યાલય મંદિરે નમો કે નામ રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ જ પરમ ધર્મની ભાવનાને ઉજાગર કરતા કેમ્પમાં મોટી સંખ્યામાં સેવાભાવી યુવાનો, વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે ડોક્ટર સંજયભાઈએ શુભકામના પાઠવતા જણાવ્યું કે રક્તદાન મહાદાન છે. આપેલું એક બોટલ રક્ત અનેક જીવને બચાવી શકે છે. દરેક યુવાને સમાજ માટે આ પવિત્ર કાર્યમાં જોડાવવું જોઈએ. રક્તદાન કરતા પહેલા આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તમામ દાતાઓની તબીબી ચકાસણી કરવામાં આવી અને સ્વચ્છતાના તમામ નિયમનું પાલન કરી રક્ત સંગ્રહ કરવામાં આવ્યો. કેમ્પ દરમિયાન અનેક બોટલો રક્ત એકત્રિત થવાથી હોસ્પિટલમાં તાત્કાલિક જરૂરિયાત સમયે દર્દીઓને મોટી મદદ મળશે. આયોજકો તરફથી જણાવવામાં આવ્યું કે આવા સેવાકીય કાર્યક્રમો માત્ર રક્ત સંગ્રહ પૂરતા જ નથી, પરંતુ સમાજમાં જાગૃતિ અને માનવતાની ભાવના વિકસાવવા માટે અગત્યનો ભાગ ભજવે છે. ભવિષ્ય
માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સો કરતાં વધારે બોટલોનું રક્ત એકત્રીકરણ થઈ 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 રહ્યું છે થઈ ગયું છે અને અમારો સાતસો ને પચાસ બોટલ એકત્રીકરણ કરવાનો ટાર્ગેટ છે. અમને વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં એમને શુભેચ્છા આપવા માટે આજે સાતસો ને પચાસ કરતાં વધારે રક્તની બોટલોનું એકત્રીકરણ થશે. આપને યાદ અપાવીએ, એક માણસ જ બીજા માણસની જિંદગી બચાવી શકે છે અને એક લોહીનું ટીપું એ બીજા માણસને ઉપયોગી થાય છે. એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે રક્તદાન એ મહાદાન છે. એટલે તમામ કર્મચારીઓને ખાસ કરીને મારે આજે વિશેષ ઉલ્લેખ કરવો છે કે નારી શક્તિ, જે બહેનો કર્મચારીઓ છે, બહોળી સંખ્યામાં આજે રક્તદાન કરી રહ્યા છે. તમામને અભિનંદન પાઠવીએ છીએ. આવો, આજે આપણે સૌ એક માણસ બીજા માણસને મદદ કરે એ પ્રકારે રક્તદાન કરીને બીજાને મદદરૂપ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
માધવ હોસ્પિટલ થરાદના છે.